નમસ્કાર. આજની વજન ઘટાડવાની આપણી શૃંખલામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ ખાસ આપણે ચર્ચા કરીશું. ત્યાર પછી આપણે એક ટર્ન બાય ટર્ન એક એક ટિપ્સ લેતા જશું. પણ ખાસ કરીને એ વસ્તુ છે કે વજન વધ્યું શા માટે એ હંમેશા પહેલાં જાણવું જરૂરી છે, કારણ કે કારણને તમે જ્યાં સુધી ત્યાગશો નહીં અથવા તો કારણ તમે જ્યાં સુધી એનું પરિવર્જન નહીં કરો, નિદાન જે હશે તમારું, જે કારણથી વજન વધ્યું છે તે કારણને દૂર નહીં કરો, ત્યાં સુધી તમે ગમે એટલા ડાયટિંગ કરી લ્યો, કસરત કરો, તમને રિઝલ્ટ નહીં મળે. મતલબ કે વજન વધવાના અનેક કારણો છે અને વજન વધવાના જે કારણો છે એને જ પહેલાં આપણે નિર્મૂળ કરવું પડે. ખાસ કરીને વજન વધવાના જે પણ કંઈ કારણ છે કે માસિકની અનિયમિતતા, હોર્મોનનું ઇમ્બેલેન્સ, કોઈ પણ નાના મોટા દવાઓ કે સર્જરી પછી બેઠાડું લાઈફસ્ટાઈલને કારણે પણ વજન વધ્યું હોય, અતિશય જેને કહેવાય કે આપણે દિવસ રાત સૂતા રહીએ તો પણ વજન વધેલું હોય, ડિલિવરી પછી હંમેશા વજન વધે છે, ઘણી વખત આપણી સેડેટરી લાઈફસ્ટાઈલ, વધુ પડતું સૂવાની આદત, આ બધા કારણોથી જેને કહેવાય કે આપણા શરીરમાં આમ અને કફનો વધારો થાય છે અને ત્યાર પછી આપણું વજન વધે છે. તો વજન જ્યારે ઘટાડવું જ છે ત્યારે આપણી પાસે જેને કહેવાય કે સોશિયલ મીડિયાની અંદર વજન ઘટાડવા માટે અનેક પ્રકારના ડાયટ ચાર્ટ, અનેક પ્રકારની કસરતો આવે છે, પણ બેઝિક વસ્તુનું જ્યાં સુધી આપણને ખ્યાલ નહીં હોય ત્યાં સુધી આપણું વજન નહીં ઘટે. પહેલી વાત, કન્સિસ્ટન્સી. વજન ઘટાડવા માટે એક પ્રકારનો ઉત્સાહ હોય છે કે મારે ઘટાડી લેવું છે, ઝડપથી ઘટાડી લેવું છે. ઘણા પેશન્ટ આવીને અમને કહેતા હોય કે મારે એક મહિનામાં 10 કિલો ઘટાડવું છે. આ કોઈ ઝડપી પ્રક્રિયા નથી. વજન છે એ મહિનાનું 3થી 5 કિલો, 6 કિલો જેવું ઘટી શકે, પણ એના માટે તમારે એક પરિશ્રમ છે તે ખાસ પ્રકારે કરવો જોઈએ. જેમ કે એક નિયમ બનાવવો જોઈએ કે ઘણી વખત આપણે રાતના 2 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી જાગતા હોય અને સવારે 10-10 વાગે ઉઠતા હોય, તો આ રીતે નહીં થઈ શકે. પહેલો નિયમ આનો એ છે કે વહેલા સૂવું અને વહેલા ઉઠવું, કારણ કે તમે શરીરની કોઈ પણ પ્રકારની કસરત કરો છો, તમારા માટેનો તમને ટાઈમ છે એ એક ધારો સળંગ કન્સિસ્ટન્સી પ્રમાણે હોવો જોઈએ. જે પણ કાંઈ આપણે કરીએ છીએ તો ખાસ કરીને વોકિંગ માટેનો પણ ટાઈમ હોવો જોઈએ. 1 કલાક તમે ન વોક કરી શકો તો કંઈ નહીં, પણ તમે 2થી 3 કિલોમીટરનું રોજનું વોકિંગ કરો, તમે થોડા 10-15 મિનિટ યોગા પ્રાણાયામ કરો. તો આ ક્યારે શક્ય બનશે કે તમારા પાસે તમારા માટે 1 કલાકનો સમય હોય તો આ બધું શક્ય બને છે. ત્યાર પછી આપણે જે પણ કાંઈ કરીએ છીએ તેની અંદર આપણે બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ પ્રકારનો આપણો સવારનો બ્રેકફાસ્ટ છે કે લંચ છે કે ડિનર છે, તો એમાં શું ખાવું ને શું ન ખાવું એનો એક બેઝિક તમને પૂરેપૂરું જ્ઞાન હોવું જોઈએ.
કારણ કે એક ટાઈમે ધ્યાન રાખવું અને બીજા ટાઈમે જો ખાઈ લેશું તો પણ આ વસ્તુ બાબતે કે વેટ લોસ બાબતે આપણને રિઝલ્ટ મળશે નહીં. જેનામાં ખાસ કરીને જે ધ્યાન રાખવા જેવી કે ન શું લેવું એ પહેલાં હું ભાર દઈને કહીશ કે ચીકણા પદાર્થો કે વધુ પડતું તેલવાળું, ઘીવાળું, ચીઝવાળું, માખણવાળું કે જેને કહેવાય છે કે અતિશય ચરબીયુક્ત ખોરાક છે એ હંમેશા પહેલાં તો બંધ કરવો જોશે. કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, શરબત જેને કહેવાય કે જેની અંદર શુગરનું પ્રમાણ ખૂબ મેક્સિમમ લેવલે વધારે છે એ વસ્તુ પણ આપણે બંધ કરવી પડશે. બટેટા છે, ભાત છે, એનું વધુ પ્રમાણમાં જો એનું સેવન કરવામાં આવે તો એ પણ વસ્તુ નુકસાનકારક થાય છે. ફ્રીજના ઠંડા પાણી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, શરબત આ બધી વસ્તુ પણ આપણે બંધ કરી અને બને ત્યાં સુધી જો આપણે ગરમ પાણી પીએ, આગળના આપણે શૃંખલામાં કીધેલું જ છે કે આપણે ગરમ પાણી, પણ એની સાથે સાથે પણ દાળનું પાણી છે, મગનું પાણી છે કે એવી કોઈ ગરમ ગરમ સૂપ છે, ગ્રીન ટી છે, એ આપણે ફૂલ ડે પ્રમાણે જો લીધા રાખીએ તો પણ એ આપણને અતિશય ફાયદાકારક થાય છે. આના સિવાય મેંદો, મેંદાની આઈટમ, બિસ્કિટ, ચોકલેટ, પીપર, આ જેને કહેવાય કે અત્યારે બધાના ઘરમાં અત્યારે ફ્રીજમાં ભરી ભરીને આ આઈટમો હોય છે, તો જે તમારી સામે અવારનવાર આવવાની છે તો તમે એક ટંક માટે ધ્યાન રાખવાના છે અને બીજા ટાઈમે તમે ખાઈ લેવાના છો તો પણ આની અંદર રિઝલ્ટ મળશે નહીં. ખાસ કરીને જેને એનાથી પણ આપણે આગળ કહીએ કે મીઠાઈ છે એ અત્યારે બધાના ઘરમાં ભરી ભરીને, પેકેટ ભરી ભરીને હોય છે, તો મીઠાઈમાં પણ એટલી જ પ્રમાણની અંદર તમારામાં ચરબી અને જેને કહેવાય કે ખાંડ અને શુગરનું પ્રમાણ હશે. તો બેઝિક 5 વસ્તુ, હવે આ બધી વાતનું એક શોર્ટ અને સિમ્પલ વસ્તુ કહી દઉં તો તેલ, ઘી, ખાંડ, બટેટા અને જેમાં કાર્બોહાઈડ્રેટ વધારે છે એવી વસ્તુઓ, જેમ કે આપણે ભાતમાં વધારે છે. ઘણી વખત જેને કહેવાય કે આપણે ગ્લુટેન ફ્રી ખોરાક લઈએ છીએ તો ઘઉંની અંદર પણ વધારે પડતું ઘઉંનો ખોરાક ખાવાથી પણ વજન વધે છે. તો આટલી બેઝિક વસ્તુ આપણે ન લેવું એ આપણા માટે ફાયદાકારક છે. શું વધુ લેવું હવે એ બાબત ઉપર, ન લેવું એ સમજાય, હવે શું વધુ લેવું એ માટે લીલા શાકભાજી, કઠોળ, દાળ, સૂપ, સલાડ અને ફ્રૂટ, જેમાં 5 ફ્રૂટ છે આપણે નહીં લઈએ વધારે પડતા. કેળા, ચીકુ, સીતાફળ, કેરી, આવા જે 5 ફ્રૂટ છે એ આપણે નથી લેવાના. આના સિવાય અન્ય જે કોઈ પણ ફ્રૂટ છે, જે વોટરી ફ્રૂટ છે કે જેમાં પ્રવાહી વધારે છે એવા ફ્રૂટ છે, જેવા કે આપણે કહીએ કે પપૈયું છે, તરબૂચ છે, નાળિયેર પાણી છે, આ બધા જે ફ્રૂટ્સ છે એ આપણે આરામથી લઈએ, ખાઈએ. તો બેઝિક વસ્તુ જેને કહેવાય કે ન લેવું અને લેવું અને એની સાથે થોડી આપણી લાઈફસ્ટાઈલની કન્સિસ્ટન્સી, આ 3 બાબતો ઉપર અત્યારે આપણે ધ્યાન આપી અને આપણે અહીંયા વિરમીએ છીએ. આગળ આપણે આપણી વેઇટ લોસની શૃંખલામાં બધું આગળ આગળ જોતા જશું.
મારી આ ચેનલ છે એમાં અવારનવાર તમને વેઇટ લોસ બાબતે ટિપ્સ મળતી રહેશે, જેમાં તમે લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જો આ વસ્તુ છે એ તમને ફાયદાકારક અને ઉપયોગી લાગી હોય તો અન્ય લોકોને પણ શેર કરો. વધુ કોઈ પણ પ્રકારની માહિતી અને જાણકારી માટે આપ કોમેન્ટ પણ કરી શકો છો. તો જરૂર આપણે એક વજન સાથે વોર કરીએ, જરૂર ઘટાડીએ અને એક કન્સિસ્ટન્સી સાથે આપણે વળગી રહીએ. આભાર. અસ્તુ. ભારત માતા કી જય.